અંદાજે. ત્યાર પછી દસ થી સાડા દસ વચ્ચે આલોયડા પોથીની ઉછામણી, આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરવાની છે એની ઉછામણી, જીવદયાનું ફંડ. આ ત્રણ કાર્યક્રમો દસ થી સાડા દસ વચ્ચે આપણે પૂરા કરવા છે. સાડા દસ વાગે દરેક પર્યુષણમાં જેની આતુરતાપૂર્વક આપણે રાહ જોઈ રહ્યા છીએ એ ખુરશી એક રાખ, આ ખુરશી રાખી દે ને બહાર બેસી ખુરશી. હા બસ બસ, આ તો ગુરુદેવ માટે રાખી. આ ખુરશી રાખી દો ને બહાર, ત્યાં ત્યાં ખુરશી રાખી.
પંકજભાઈને આવી ગયા છે?
આવે આવે, બેસાડો બહાર. પંકજભાઈ આવે ને એટલે કાર્યક્રમ, એમના ભાઈ તો આવી ગયા છે. આવશે ને પંકજભાઈ? ભાઈ પંકજભાઈ આવશે,
પ્રીતિબેન, પંકજભાઈ આવે છે?
બેસો બેસો. હા વાંધો.
નહીં તો બાના હાથે વળી લે, બાના હાથે વરાવી લે.
ત્યાર પછી
હા,
હા પણ હવે શું કે, હા
એ પંકજભાઈને તો મોડા આવશે, એ તો મોડા જ આવે. આ બાના હાથે વરી લે.
હા
તમે છે ને આને બાને સમજાવો અને વધાવી દે અને પછી.
પ્રવચન આવાથી કર.